જય જવાન જય કિસાન, Sk Kishan help ચેનલમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે છે ને ભાઈ એક આ જુગાડ બનાવેલો છે બધા મિત્રો એ થઈને. અને આ વર્ષે ને ખાસ ભાઈ ખેડૂત મિત્રોને છે ને ભાઈ બધી મગફળીની જે ભાઈ ભૂકો હોય આખો પલળી ગયો, તેનું કારણ હતું કે મજૂર નતા મળતા. તો એના માટે છે ને ભાઈ આ વર્ષે આ જુગાડ બનાવ્યો છે, જેથી છે ને આપણી ટ્રોલી છે ને ભાઈ એ આપણે ભૂકાથી ભરી શકીએ. કોઈ પણ મજૂરની જરૂર નથી પડતી, ખાલી એક વ્યક્તિ હોય ને જે આપણે ટ્રોલીમાં છે ને ભાઈ ભૂકો હમું કરતું હોય ને ગોઠવતું હોય, બાકી કંઈ જરૂર પડતી નથી. આ ટ્રેક્ટરને આપણે ચલાવી જોઈએ એની પહેલાં છે ને આપણે કઈ રીતના ફિટિંગ કરેલ છે ને તમને સમજાવી દઉં. આપણે આ બૂમની વાત કરીએ ને તો તમે છે ને ભાઈ તમારા ટ્રોલી જે સાઈડ તમારે હાલતી હોય એ સાઈડમાં ટૂંકમાં તમારે રાખવાનું. અમારી સાઈડ માનો કે 12 ફૂટની ટ્રોલી છે ને તો અમે છે ને 10 ફૂટની રાખેલું છે, બરાબર. તમારી સાઈડ જો ટ્રોલી નાના મોટી હોય તો એ ટાઈપનું તમે છે ને ભાઈ આ બૂમ તમે ફિટ કરી શકો. અને આ બકેટ છે ને સેમ ભાઈ એવી રીતના તમે ફિટ કરે છે. પહોળાઈની વાત કરીએ ને અમે તો અમારી સાઈડ માનો કે 100 ફૂટની ટ્રોલી પહોળી હોય ને તો બંને હોય છે 4-4 ઇંચનો ગેપ રાખી જશે ને ટ્રોલીમાં છે ને ભાઈ આ બકેટ છે ને એ ભટકાઈ જાય. એ ટાઈપનું ટૂંકમાં અમે બનાવેલું છે. તમારી સાઈડ જો ટ્રોલી કદાચ હાકડી અથવા તો પહોળી હોય તો એ સાઈડ તમારે છે ને ભાઈ એ ટાઈપનું તમારે બકેટ બનાવવાનું. આખું બકેટ છે ને ભાઈ લોખંડનું બનાવેલું છે, તમે જોઈ લો આવી રીતના દાતા ફિટ કરેલા છે. તો આ ગેલવાના ભાઈ તમે વાપરી શકો અથવા તમે લોખંડના વાપરી શકો, જે તમને ટૂંકમાં મજબૂત બેસ્ટ લાગે ને એ તમે રાખી શકો. અને આમાં છે ને ભાઈ ડબલ જેક આપેલા છે, ડ્યુઅલ એક્ટિંગ વાળા, જે છે ને પાછળ પણ ખેંચી શકે અને આગળ પણ. તમે સિંગલ એક્ટિંગ વાળા જોઈએ હશે બરોબર, એ ખાલી છે ને ટૂંકમાં આગળ જ ધક્કો મારે શકે, પણ આ છે ડ્યુઅલ એક્ટિંગ વાળા, તમે જોઈ શકો છો. બંને જેકો છે ને ભાઈ ડ્યુઅલ એક્ટિંગ વાળા છે, જે બે સાઈડ છે ને ભાઈ પાવર ઉત્પન્ન કરે, ઉપર તાકાત કરી શકે, નીચે પણ તાકાત કરી શકે. આવી રીતના ભાઈ આ જુગાડ બનાવેલો છે. અને આ જુગાડનો ખર્ચાની આપણે વાત કરીએ તો ખર્ચો છે ને તમને લાસ્ટમાં કહું. પહેલાં છે ને આપણે ટ્રેક્ટર છે ને બધું ભરીએ, ભૂકો કેવી રીતના ભરાય એ તમે જો, પછી તમે લાસ્ટમાં કેટલાનો ખર્ચો આવ્યો ને એ તમને બધું માહિતી આપો. અને હા ખેડૂત મિત્રો, ખાસ તમને છે ને ભાઈ આ સિસ્ટમ બધી બતાવી દો કઈ રીતના ચાલે. તો ભાઈ આ છે ને ડ્રાઈવર છે, તો તમને સમજાવી દો કઈ રીતના છે. એ દાંડી ભાઈ કેવાની છે, એ દાંડી ભાઈ જો ઓલી આ સાઈડની એ નીચે કરે ને એટલે આ બકેટ ઊંચી થાય. જો આ તમારા ટૂંકમાં તમે જે ટૂંકમાં આડા નાખીને ભરાવો ને તોય તમારા ભરી દેજો. હાઈએસ હાઈ એટલે હાઈએસ. અને ઓલી સાઈડની જે દાંડી છે ને ભાઈ જો એનાથી બકેટ ખુલે અને એ પાછું નીચે કરો એટલે એવો ભેગું થઈ જાય. એટલે આવી રીતના હે બધી સિસ્ટમ. હવે છે ને ભાઈ આપણે આ ભૂકામાંથી ભરીએ તો કે ભૂકો બધો પૂરો થઈ ગયો, ખાલી એટલો જ છે, તમને ખાલી સેમ્પલ આપી દે. એટલે જો ટ્રોલીમાં ભરાતું અમે છે ને ખાલી ટ્રોલી રાખી, બાકી આની ઉપર તમે છે ને ભાઈ ઝાર ફિટ કરીને પણ તમે ભરી શકો આરામથી. હવે આ ભૂકો ટૂંકમાં છે ને આવી રીતના ખેંચાતો જાય. હા ટૂંકમાં તમારે સાફ કરી દે, જાજુ કંઈ તમારે છે ને ભેગું ન કરવું પડે. જો આ ટૂંકમાં આખો ભૂકો ખાલી થઈ ગયો ને એટલે ટૂંકમાં હું સેમ્પલ તમને આપીએ, બાકી આરામથી ભરે. તો આવી રીતના રાખી દેવાનું. જો ભાઈ, અને આ આપણે બકેટની અંદર માનું કે ચાર ચાર જાબરી તો આરામથી તમારે 3થી 4 જાબરી તમારે આરામથી ભરાઈ જાય.
જો ભાઈ, આવી રીતના આરામથી જો ભૂકો ભરાતો જાય. ઉપર એક વ્યક્તિ હોય ને ભાઈ, ગોઠવતો હોય એટલે તમારે કંઈ જોવું જ ન પડે, આખો ભૂકો કમ્પ્લીટ ભરાતો હોય. તો ભાઈ, આવી રીતના હતો ને આની કિંમતની આપણે વાત કરીએ ને તો ટૂંકમાં તમારે છે ને જો ઘરે બનાવો તો 20,000 આસપાસના અંદર, 20થી 22 હજારના અંદર બની જાય બધું, જેકું બેકું બધું આવી જાય 22થી 25 હજાર. ટૂંકમાં અમારે થોડોક આમાં ખર્ચો વધારે, કેમ કે અમે થોડુંક બધી એ ટૂંકમાં છે ને ભાઈ અલગ ટાઈપનું બનાવતા હતા, શેષ સાઈઝ અમુક વસ્તુ હાયલી ન હાયલી હોય એટલે થોડો ખર્ચો વધારે આવ્યો હતો. બાકી સસ્તામાં પણ બની જાય છે. 25,000 માનો તમે ગણીને હાલવાનું. બાકી ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દેજો.